સુરત શહેરમાં ABVP કાર્યકરો દ્વારા નીટનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેને લઈને યુનિવર્સિટી ગેટ બહાર જ મોટી સંખ્યામાં એબીવીપીના કાર્યકર્તાઓ એકત્રિત થયા હતા અને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમજ NTAનું પૂતળા દહન કરી પોતાની લાગણી વ્યક્ત કરી. વિદ્યાર્થીઓએ રામધૂન બોલાવી અને શાસકોને સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના કરી હતી. ABVP media સહસંયોજકે જણાવ્યું હતું કે દેશના વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે. વિદ્યાર્થીઓ સરકાર ઉપર ભરોસો રાખીને તનતોડ મહેનત કરી પોતાની કારકિર્દી ઘડવા માટે પરીક્ષા આપે છે કે જેની સામે આ પ્રકારની ગેરરીતિઓ સામે આવે છે અને તે યોગ્ય બાબત નથી. અમારી માંગણી છે કે NTAના અધિકારીઓ અને વિભાગ સાથે જોડાયેલ મંત્રીઓની સામે પણ કાર્યવાહી કરવામાં આવે અને સખત સજા કરવામાં આવે કે જેથી કરીને વિદ્યાર્થીઓને ન્યાય મળે તેવી માંગ કરાઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.